નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, kp coachingમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ ધોરણ 6 વિષય ગણિત ગમ્મત, જેનું પ્રકરણ 8 દશાંશ સંખ્યાઓ. આગળના વિડીયોમાં આપણે જોયું હતું સ્વાધ્યાય 8.1 અને 2નું સોલ્યુશન. આજના વિડીયોમાં આપણે જોઈશું સ્વાધ્યાય 8.3 જ્ઞાન ચકાસીએ, જેનો પ્રશ્ન 1, આપેલ સંખ્યાની જોડીમાં આ લ છે એટલે કે લેસ ધેન, ગ્રેટર ધેન કે બરાબર ઇક્વલમાંથી યોગ્ય નિશાની કરો. તો અહીં આપણે જે મોટી સંખ્યા બાજુ આપણે ગ આવશે અને નાની સંખ્યા બાજુ આપણે લ આવશે. તો અહીં આપણે ગ્રેટર ધેન, બીજામાં 0.06, 0.02, તો આમાં પણ આવશે મોટી સંખ્યા બાજુ ખુલશે એટલે કે ગ્રેટર ધેન. ત્રીજું તો તેમાં આવશે લેસ ધેન. ચોથું 0.05 અને 0.5 તો લેસ ધેન. નંબર 5 1.25 ને 1.5 તો લેસ ધેન અને 5.2 ને 5.200 તો આમાં આવશે ઇક્વલ. ચાલો નવું શીખીએ. 100 પૈસા બરાબર 1 રૂપિયો, 100 સેમી બરાબર કેટલા થશે? તો કે 1 મીટર અને 1000 ગ્રામ બરાબર 1 કિલોગ્રામ. તો 1 પૈસાને આપણે છેદમાં લેતા 0.01 દશાંશ અપૂર્ણાંક સ્વરૂપે ફેરવેલા છે. 1 સેમી બરાબર 1 મીટર બરાબર 100 સેન્ટીમીટર, તો 0.01 મીટર અને કિલોગ્રામમાં તો 0.001 કિલોગ્રામ. આવી રીતે આપણે ફેરવવાનું છે.